પ્રસિદ્ધ યાત્રાધામ અંબાજી ખાતે શ્રી એકાવન શક્તિપીઠ પરિક્રમા મહોત્સવના શુભારંભ પ્રસંગે આપણી સૌની સાથે મંચ ઉપર ઉપસ્થિત મારા સાથી ધારાસભ્ય શ્રી અનિકેતભાઈ ઠાકર, શ્રી સ્વરૂપજી ઠાકોર, શ્રી કેશાજી ચૌહાણ, શ્રી માવજીભાઈ દેસાઈ, પૂર્વ કેન્દ્રીય મંત્રી શ્રી હરિભાઈ ચૌધરી, પૂર્વ સાંસદ શ્રી પરબતભાઈ પટેલ, સચિવ શ્રી રાજેન્દ્ર કુમારજી, સભ્ય સચિવ શ્રી રમેશભાઈ મેરઝા, કલેક્ટર શ્રી, ડીડીઓ શ્રી, ઉપસ્થિત અધિકારીગણ, મંચસ્થ સર્વ મહાનુભાવો, વિશાળ સંખ્યામાં ઉપસ્થિત સૌ માઈ ભક્તો, ભાઈઓ, બહેનો, પ્રેસ મીડિયાના મિત્રો, સૌને મારા નમસ્કાર. જય અંબે. એક તરફ પ્રયાગરાજમાં ત્રિવેણી સંગમ સ્થળે એક મહાકુંભ ચાલી રહ્યો છે, બીજી તરફ આપણે અંબાજી ધામમાં જગતજનની મા અંબાની પરિક્રમા મહોત્સવમાં લાખો ભક્તો માતાજીની ભક્તિમાં લીન થવાના છે. વિશ્વ નેતા અને યશસ્વી વડાપ્રધાન શ્રી જગદંબાના પરમ ઉપાસક મોદી સાહેબની પ્રેરણા અને માર્ગદર્શનમાં આ વિરાટ ધર્મોત્સવ વિશ્વનું આકર્ષણનું કેન્દ્ર બન્યું છે. એકાવન શક્તિપીઠ અંબાજી ધામમાં અનેરું સ્થાન ધરાવે છે. દેશના અન્ય સ્થળોએ જે શક્તિપીઠ છે તે બધા જ શક્તિપીઠના દર્શન પૂજન એક જ સ્થળે અંબાજી ધામમાં લોકો કરી શકે તેવું વડાપ્રધાનશ્રીનું વિઝન સાકાર થયું છે. એક ભારત શ્રેષ્ઠ ભારત, શ્રી મોદી સાહેબની સંકલ્પના અંબાજી ધામમાં એકાવન શક્તિપીઠ પરિક્રમા મહોત્સવથી પાર પડી છે. આદરણીય શ્રી નરેન્દ્રભાઈ અંબાજી શક્તિપીઠ ખાતે દર્શન પૂજા અર્ચન માટે આવનાર ભાઈ ભક્તો એક જ સ્થળે એકાવન શક્તિપીઠના દર્શન કરી શકે તેવી કલ્પના કરી હતી. તેના પ્રયાસોના પરિણામે અંબાજી ખાતે એકાવન શક્તિપીઠનું નિર્માણ થયું છે.
અહીં પ્રત્યેક શક્તિપીઠના નિર્માણ માટે તેને લગતી તમામ નાની નાની બાબતોને ધ્યાનમાં રાખીને નિર્માણ કરવામાં આવ્યું છે. પ્રત્યેક આદ્ય શક્તિપીઠની ધાર્મિક ધાર્મિક વિધિથી દર્શન પૂજા પદ્ધતિ અહીં થાય તેવું આયોજન પણ છે. જો કોઈ વ્યક્તિ પોતાના જીવનમાં બીજી કોઈ શક્તિપીઠના દર્શન માટે ન જઈ શકે તો હવે અંબાજીના દર્શન અને પરિક્રમા કરી તેની શ્રદ્ધા પૂરી કરી શકે છે. આવા પવિત્ર પરિક્રમા મહોત્સવનું આયોજન વડાપ્રધાનશ્રીના દિશા દર્શનમાં થયું છે. એનો આજથી શુભારંભ થઈ રહ્યો છે. તેમના માર્ગદર્શન હેઠળ ગબ્બર ખાતે ભારતના સૌથી મોટા લાઇટ એન્ડ સાઉન્ડ શોની પણ શરૂઆત થઈ છે. પરિક્રમા પથ, લાઇટ એન્ડ સાઉન્ડ શો, સાંસ્કૃતિક વિલેજ જેવા નવા પ્રકલ્પો પણ યાત્રિકો માટે અહીં શરૂ થયા છે. આ નવા આકર્ષણો શરૂ થતા અંબાજીમાં ગત વર્ષોમાં યાત્રિકોની સંખ્યામાં ઉત્તરોત્તર વધારો પણ થયો છે. અંબાજી સુધી પહોંચવા માટેની કનેક્ટિવિટીમાં પણ ખૂબ સુધારા થઈ રહ્યા છે. અંબાજી તારંગા રેલ પ્રોજેક્ટ વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ કાર્યરત કરાવ્યો છે. અંબાજી વિસ્તારના બહુમુખી વિકાસ માટે સરકારે અંબાજી ડેવલપમેન્ટ ઓથોરિટીની પણ રચના કરી દીધી છે. યાત્રિકોને ઉત્તમ સુવિધા મળે ને અહીં પ્રવાસન વધે તેવા હેતુ સાથે અંબાજી કોરિડોર વિકાસ પણ કરી રહ્યા છે, જે બે તબક્કામાં પૂર્ણ કરવામાં આવશે અને બારસો કરોડ રૂપિયાનો ખર્ચ અહીંયા કરવાના છે. વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈએ દેશના વિકાસ બી વિરાસત બીનો મંત્ર આપ્યો છે. સનાતન સંસ્કૃતિની જાળવણી માટે પ્રાચીન ભાષા સંસ્કૃતના શિક્ષણથી અંબાજીમાં એનું એ વિરાસતનું જતન થઈ રહ્યું છે. ઓગણીસો બાસઠથી આરાસુરી માતાજી અંબાજી માતાના દેવસ્થાન ટ્રસ્ટ દ્વારા સંચાલિત આ સંસ્કૃત મહાવિદ્યાલયને આજે આધુનિક સુવિધાઓ સાથે બાર કરોડ ખર્ચે નવી બિલ્ડિંગની આજે ભેટ મળી છે. વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ બે હજાર સુડતાલીસ સુધીમાં વિકસિત ભારતનો સંકલ્પ કર્યો છે. આપણે સૌ નાના નાના પ્રયાસોથી વિકસિત ગુજરાતથી વિકસિત ભારત સુધીનો સેતુ નિર્માણ કરવાનો છે. વિકસિત ભારતના નિર્માણમાં સ્વચ્છતા પણ એક મહત્વનું પાસું છે. અંબાજી તીર્થધામ પરિક્રમા મહોત્સવ સમગ્ર વર્ષ દરમિયાન સ્વચ્છ અને ચોખ્ખું રહે તે માટે આપણે સૌ કટિબદ્ધ રહીએ એવી અપેક્ષા સાથે વિરમું છું. ભારત માતા કી જય, વંદે માતરમ, જય જય ગરવી.